Hello friends, Mudrika's કુકમાં સ્વાગત છે તમારું. આજે હું તમારી સાથે શેર કરીશ ચણાના લોટમાંથી રાજસ્થાની એક નવા શાકની રેસીપી. તો ચાલો તદ્દન નવી રીતે આ ચણાના લોટનું રાજસ્થાની શાક બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં એક મોટી વાટકી ચણાનો લોટ લીધો છે. લોટને મેં ચાળીને પછી લીધો છે. તો એક બાઉલની અંદર આપણે લોટ ઉમેરી અને હવે એમાં મસાલા ઉમેરવાના છે. તો એમાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી કશ્મીરી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી આખું જીરું, અડધી ચમચી વરિયાળી, અડધી ચમચી આખા ધાણાને વાટીને લીધા છે એ ઉમેરીશું. અડધી ચમચી જેટલા અજમાને હાથેથી મસળીને ઉમેરીશું. એક ચમચી જેટલી કસૂરી મેથી, ચપટી હિંગ. હવે 2 ચમચી જેટલું તેલ ઉમેરી અને બધા મસાલાને મિક્સ કરી લઈશું. તો આ રીતે બધા મસાલા આપણે હાથેથી મિક્સ કરી લઈશું. હવે મેં અહીંયા એક વાટકી છાશ લીધી છે, તો થોડી થોડી છાશ ઉમેરી અને લોટ બાંધી લઈશું. અહીંયા તમારે છાશથી લોટ ન બાંધવો હોય તો તમે દહીં ઉમેરી અને પાણીથી પણ લોટ બાંધી શકો. તો આપણે રોટલીનો લોટ જે પ્રમાણે બાંધીએ એ રીતે લોટ બાંધવાનો છે. તો લોટ બંધાઈ ગયો છે, વધારે કડક નથી રાખવાનો. તો આ રીતનો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે લોટને બાફવાનો છે. તો બાફવા માટે પાણી ગરમ મૂકી દીધું છે અને પાણી પણ ઉકળી ગયું છે. તો આપણે જે લોટ બાંધેલો છે એમાંથી શેપ આપી દઈશું. આ રીતે ગોળ પતલો રોલ વાળી દઈશું. એકદમ પાતળો રાખવાનો છે એટલે અંદરથી બરાબર ચડી જાય. તો આ રીતે ગોળ રોલ વાળી દઈશું અને બાફી લઈશું લોટને. હવે આપણે તો તેના માટે પાણી પણ ગરમ છે, તો એની અંદર ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ હાઈ રાખીને ચડવા દઈશું 10 મિનિટ જેટલું. હવે મેં એક મોટો આદુનો ટુકડો હતો, એના નાના ટુકડા કરી લીધા છે. 2 મરચાંના ટુકડા, 10થી 15 નંગ લસણ અને 2 ટમેટાના ટુકડા લીધા છે. તો હવે આ મિક્સર જારની અંદર ઉમેરી અને પ્યુરી બનાવી લઈશું. પ્યુરી બની ગઈ છે. હવે એક વાટકાની અંદર કાઢી લઈશું. હવે મસાલા તૈયાર કરીશું. તો તેના માટે મેં અહીંયા અડધી વાટકી છાશ લીધી છે. તો હવે છાશની અંદર આપણે મસાલા ઉમેરવાના છે. તો મસાલામાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી જેટલી હળદર. મસાલા આપણે છાશમાં ઉમેરવાના છે એટલે મસાલા છે તેલમાં નાખતી વખતે બળી ન જાય. 1 ચમચી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી કસૂરી મેથી, 1 ચમચી કોપરાનું બૂરું. હવે આ બધા મસાલાને આપણે મિક્સ કરી લઈશું. 10 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો લોટ પણ બફાઈ ગયો છે. તો હવે આપણે કાઢી લઈશું. હવે શાકનો વઘાર કરીશું. તો શાકનો વઘાર કરવા માટે 1 ચમચા જેટલું તેલ ઉમેરીશું, અડધી ચમચી જેટલું આખું જીરું, ચપટી હિંગ ઉમેરીશું.
હવે આપણે જે પ્યુરી બનાવીને તૈયાર કરેલી હતી એ ઉમેરીશું. પ્યુરીને 3 મિનિટ ચડવા દઈશું. આ રીતે તેલ ઉપર આવી ગયું છે. હવે આપણે જે છાશમાં મસાલા તૈયાર કરેલા હતા એ ઉમેરીશું. મસાલાને પણ થોડીવાર ઉકળવા દઈશું. તો મસાલા ઉકળી ગયા છે. હવે આપણે જે લોટ બાફેલો હતો એ પાણી હતું એ ઉમેરીશું. લોટ બફાઈ ગયો છે અને ઠરી પણ ગયો છે. હવે આ રીતે ટુકડા કરી લઈશું. આ રીતે નાના નાના ટુકડા કરી લઈશું અને શાક ઉકળી ગયું છે એમાં ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. તો ટુકડા ઉમેરી અને 10એક મિનિટ આપણે ગેસની ફ્લેમ લો રાખી અને ચડવા દેવાનું છે. તો આ રીતે ઘટ થઈ ગયું છે. ઉપરથી ધાણા ઉમેરી અને સર્વ કરીશું.
ઘરમાં કંઈ શાક ન હોય ત્યારે તમે આ શાક આસાનીથી બનાવી શકો છો. તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you.